Mehsana જિલ્લા ભાજપ દ્વારા ગ્રામ પંચાયતની ચૂંટણીઓમાં વિજયી બનેલા સરપંચોનું અભિવાદન સન્માન સમારોહ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાજપ દ્વારા આ આયોજન કરવામાં આવ્યું છે અભિવાદન કાર્યક્રમ, જેમાં કાર્યક્રમની શરૂઆતમાં મહેસાણા જિલ્લા ભાજપ અધ્યક્ષ ગિરીશ રાજગોરે મહાનુભાવોનું શાબ્દિક સ્વાગત કરી વિજયી બનેલ તમામ સરપંચોને અભિનંદન પાઠવ્યા. ત્યારે આ કાર્યક્રમમાં સમગ્ર જિલ્લામાં વિજયી બનેલ સરપંચોનું મહાભાવ મહાનુભાવોના હસ્તે વિશેષ સન્માન કરવામાં આવ્યું. તેમજ તાજેતરમાં કડી વિધાનસભાની ચૂંટણીમાં જંગી બહુમતીથી વિજેતા બનેલ રાજેન્દ્ર ચાવડાનું પણ સન્માન કરાયું. કાર્યક્રમ પ્રસંગે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે સરપંચ બનેલ તમામને અભિનંદન પાઠવી બધા પ્રત્યે સમતા ભાવ રાખી શાસન કરવાની વિનંતી કરી હતી.
તો તમામ સરપંચો આવતા સમયની અંદર એમને માર્ગદર્શન મળે અને માર્ગદર્શનની સાથે સાથે સેવાકીય ભાવનામાં એમનો વધારો થાય, ઉત્સાહ વધે. અને છેવટે તો ગામનો સરપંચ એ ગામનો આગેવાન છે, ગામના વિકાસની બાગડોર અને સેવાકીય કામો એના હાથમાં હોય છે, એટલે ઉત્સાહિત રહે. અને ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા તમામ પ્રતિનિધિઓ, મહેસાણા જિલ્લામાં ધારાસભ્યો પણ એમને ખભે ખભો મિલાવીને એમની જરૂરિયાત, એમના ગામની જરૂરિયાતમાં જ્યારે પણ એમની હાજરીથી એક ઉત્સાહજનક વાતાવરણ સર્જાય એના માટેનો આજનો કાર્યક્રમ હતો.
આવનારા પાંચ વર્ષમાં પોતે પોતાના ગામમાં વિકાસના કામો સારી રીતે કરી શકે. સરકારની મળતી કરોડો રૂપિયાની ગ્રાન્ટો, લાખો રૂપિયાની ગ્રાન્ટો ક્યાંય વેડફાય નહીં, વહીવટ સારો થાય, વિકાસમાં પોતે રસ લે અને ગામનો વિકાસ થાય અને પાંચ વર્ષ પછી લોકો એમને ફરીથી તક આપે, એ માટે પણ એમને આવનારા દિવસોમાં અમે દરેક વિધાનસભા દીઠ એક અભ્યાસ વર્ગ કરી અને આયોજન કરવાના છીએ.